હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ, આજે હું તમારી સાથે શેર કરીશ. તો તમે શિમલા મરચનું શાક ખાયું હશે, ઘણી બધી આઈટમ શિમલા મરચમાં તમે ખાઈ હશે, કેપ્સિકમમાં, પણ તમે શિમલા મરચના વડા તમે ક્યારે પણ ન ખાયા હશે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિમલા મરચની આપણે આજે વડા બનાવીશું. તો તમે જોઈ શકો છો, મેં આવી રીતે સુધારી લીધા છે શિમલા મરચને બધા. તો પહેલે આપણે એનું બનાવીશું પેસ્ટ, જે શિમલા મરચના વડા માટે આપણે બનાવીશું. તો ચાલો રેસીપી આપણે શરૂ કરીએ. શિમલા મરચના વડા બનાવવા માટે ફ્રેન્ડ્સ, આપણે બટેકા લીધા છે અને બાફી લીધા છે. તો આપણે કુકરમાં નથી બાફ્યા, આવી રીતે કતરી કરીને બાફી લીધા છે. તમે જોઈ શકો છો, સારી રીતે બાફી ગયા છે અને એને આપણે આવી રીતે ચોરી નાખીશું. તો આપણે બધું મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું તીખા મરચાં, લીલા ધાણા, થોડીક ડુંગળી, થોડાક કેપ્સિકમના ટુકડા એ પણ લીધા છે. સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચ જેટલી હળદર, અડધી ચમચ જેટલી આપણે લાલ મરચાં લીધા છે, એક ચમચી જેટલો જીરો, એક ચમચી જેટલો ધાણા પીસેલા, ચમચી જેટલો આપણે લસણ લઈશું, આવી રીતે ક્રશ કરી લીધું છે. એક ચમચી જેટલી આપણે હિંગ લઈશું અને પછી આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે વડાનું બનાવીશું. બે ચમચી જેટલું આપણે બેસન લઈશું, એનામાં આપણે સ્વાદ થોડું પણ મીઠું ઉમેરીશું, એનામાં આપણે થોડુંક પાણી ઉમેરીશું અને પછી આપણે ચણાના લોટને સારી રીતે પતળું કરી નાખીશું, એનામાં કોઈ લેન્સ ના રહે આવી રીતને. અને ફ્રેન્ડ્સ, ગાઢું પેસ્ટ બનાવવું છે અને પતલું નથી બનાવવું. જેનામાં આપણે શિમલા મિર્ચના વડા જે બનાવીએ છીએ એને આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. તમે જોઈ શકો છો, આપણે મીડિયમ બનાવ્યું છે આવી રીતના. હવે હવે ફ્રેન્ડ, આપણે શિમલા મરચ લઈશું અને પછી એનામાં આપણે મસાલો ભરીશું. આવી રીતના થાળી ઉપર જ આપણે ભરવાની છીએ. તમે દબાવશો ને તો સારી રીતે ભરી જશે. આવી રીતે તમે ક્યારે પણ ટ્રાય ના કર્યો હશે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે. તો તમે જોઈ શકો છો, ઘણું બધું તમે આવી રીતે મીડિયમ સાઈઝમાં આપણે મસાલો ઉમેરવાનો છે બંને બાજુ. હવે આપણે બધા મસાલા ભરી નાખીશું. સારી રીતે બધાએ ભરી લીધા છે. હવે તમે કેવી રીતે ડુબાવશો એ એનામાં આપણે સોડા કે કાંઈ ઉમેરવાની જરૂર નથી. તમે સોડા વગર પણ તમે આવી રીતે ટેસ્ટી બનાવી શકો છો. તો પોતી રીતે ફૂલશે, આપણે ફૂલવાની જરૂર પણ નહીં પડે. અને આવી રીતે આપણે ટીપ કરવાનું છે અને તમે જોઈ શકો છો આવી રીતના. હવે એને આપણે તાળી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે વડા આવી રીતે ઉમેરી નાખીશું અને તાળવા રાખી દઈશું બધાને. તો ફ્રેન્ડ્સ, આપણે બધા ઉમેરી નાખ્યા છે. હવે આપણે એને પલટાવી નાખીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો, એટલા ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. આ વડા તમે ક્યારે પણ ટેસ્ટ ન કર્યા હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અને આપણે બધાને સારી રીતે તાળી લઈશું અને આવી રીતે બનશે. તમે જોઈ શકો છો, એટલા ટેસ્ટી અને એટલા સ્વાદિષ્ટ બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો આવી રીતના અને જલ્દી પણ બની જાય છે. તો આવી રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. થોડા થોડા બંને બાજુ બ્રાઉન કલરના થઈ જાય તો સમજી લેવાનું કે આપણા મરચના વડા થઈ ગયા છે.
તૈયાર. ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો. હવે એને આપણે કાઢી લઈશું. તમે ક્યારે પણ આવી રીતે ટ્રાય ન કર્યા હશે અને એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ચટણી સોસ સાથે તમે ખાઈ શકો છો. એટલા ટેસ્ટી શિમલા મરચના કેપસીકમના વડા આપણે બનાવ્યા છે. તમે ઘણી બધી પણ આવી રીતે વડા તમે ક્યારે પણ ન ખાયા હશે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને સારી લાગી હોય, આ નાસ્તો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ ફ્રેન્ડ્સ.